લક્ષ્મીના સિદ્ધાંત વિશે વાત કરીશું. આજે જે આખું જગત પૈસા પાછળ પડ્યું છે, સાધુ સંન્યાસી ને લોકોને પણ મોહ છૂટતો નથી, ભલભલા માણસોને મોહ છૂટતો નથી. પૈસા આવે છે ત્યારે આપણે ખુશ થઈ જઈએ છીએ અને જાય છે ત્યારે આપણે બહુ દુઃખી થઈ જઈએ છીએ. આનું કારણ જાણવાનો કદી પ્રયત્ન કરે છે ખરો? એટલા માટે કે રૂપિયા જે આવે છે એ પાપ પુણ્યના આધારે આવે છે. જ્યારે તમારો પુણ્યનો ઉદય હોય ત્યારે ગમે ત્યાંથી રૂપિયા આવી જાય, બારણું ખખડાવીને તમને રૂપિયા દેવા આવે ગમે તે માણસ. અને જ્યારે પાપનો ઉદય હોય ત્યારે આવેલી લક્ષ્મી પણ જતી રહે. એટલે પહેલાં તો દાખલા તરીકે આપણે સમજીએ તો પહેલાં તો લક્ષ્મી બુદ્ધિથી મળે છે કે મહેનતથી? તો સૌથી મોટો પ્રશ્ન એ છે, માની લઈએ કે લક્ષ્મી બુદ્ધિથી મળે છે, તો પછી ધોરણ 7મા ધોરણમાં ભણેલા ધીરુભાઈ અંબાણી અબજોપતિ કેવી રીતે થાય? અને તેને ઘેર અંગૂઠા છાપ શેઠિયો ફોન ઉપર રૂપિયા કમાય છે અને 50,000નો પગારવાળો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નોકરી કરે છે. શેઠ કરતાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની બુદ્ધિ વધારે છે, તો તેને વધારે રૂપિયા મળવા જોઈએ. પણ ખરેખર તેમ બનતું નથી. આજે સમાજમાં ઘણા બુદ્ધિશાળી માણસો પડ્યા છે, પણ તેઓ લાખોપતિ નથી. પણ બીજી બાજુ અભણ થોડું ભણેલા માણસો કરોડપતિ બનીને બેઠા છે. અરે આપણા રાજકારણીઓનો દાખલો લો તો ઘણા તો સાવ સામાન્ય ભણેલા છે, તે તો તેવા કરોડપતિ થઈને બેઠા છે. એક વાત સાબિત થાય છે, લક્ષ્મી ફક્ત બુદ્ધિથી મળતી નથી. બીજી વાત માની લઈએ કે લક્ષ્મી મહેનતથી મળે છે, તો જો લક્ષ્મી મહેનતથી મળતી હોય તો ખેડૂત ખેતરમાં આખો દિવસ મહેનત કરે છે, તોય ખેતરમાં ખેડૂત સારામાં સારું ખાતર, દવા, પાણી વગેરે ઉપયોગ કરે છે. બીજો ખેડૂત સામાન્ય મહેનત કરે છે, છતાંય ઘણી વખત સામાન્ય મહેનત કર્યાવાળા માણસને, સામાન્ય મહેનત કરવાવાળો ખેડૂત જેને સારું ખાતર, દવા, પાણી વાપર્યા હોય, વધારે મહેનત કરી હોય, તેવા ખેડૂત કરતાં વધારે લક્ષ્મી કમાય છે. હવે પૂર્વ પંચમહાલ મહાલના ની વાત કરીએ. આદિવાસી લોકો રોડ અને મકાનો બનાવવા સવાર સાંજ સુધી તનતોડ મહેનત કરે છે, તોય તેમને પરસેવો પાડે છે, છતાં બે ટાઈમનું માંડ તેઓ બે ટંકનું ભોજન પૂરું કરી શકે છે. સાબિત થાય છે કે મહેનતથી એ લક્ષ્મી મળતી નથી. તો પ્રશ્ન થાય કે આપણે પ્રશ્ન થાય કે લક્ષ્મી બુદ્ધિથી નથી મળતી તો પછી મહેનતથી નથી મળતી, તો ખોટી સાબિત થાય છે. માની લો કે બે ડૉક્ટર હોય, બાજુમાં એમડીનું દવાખાનું હોય, ફિઝિશિયન હોય, હોશિયાર હોય, બંનેના દવાખાના આજુબાજુમાં જ હોય, છતાંય ડૉક્ટર ધામધૂમથી એક ડૉક્ટરનું દવાખાનું ચાલે છે, બીજા ડૉક્ટરો માખો મારતો હોય છે. અને એવું જ ઉદાહરણ લઈએ કે બે દુકાનો કાપડની દુકાનો હોય છે, વેરાયટી સરખી જ હોય છે માલની, પણ એક વધારે સ્વભાવ પણ સારો જ હોય છે બંનેનો, પણ એક વધારે લાખો રૂપિયા કમાય છે અને બીજો વેપારી સામાન્ય કમાણી કરે છે. આવું કેમ બને છે? કોઈ દિવસ આપણે તેને સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? તો ચાલો આપણે આજે સમજીએ લક્ષ્મીના સિદ્ધાંતને. લક્ષ્મી ફક્ત બુદ્ધિથી, મહેનતથી નહીં, પરંતુ ગયા ભવમાં કરેલા પાપ પુણ્યના આધારે કર્મના ફળથી મળે છે. માણસો એવી દલીલ કરે છે, જો લક્ષ્મી પાપ પુણ્યથી જ મળતી હોય તો જે આ જન્મમાં પાપ જ કરે છે તો એનું શું? આ જન્મમાં પાપ જ કરે છે તે કરોડપતિ હોય છે. જો આખી જિંદગી દાન, પુણ્ય, ધર્મ, ભક્તિ વગેરે કરે છે તેઓ આખી જિંદગી ગરીબમાં જ રહે છે. અત્યારે માણસ જે પાપ કરે છે એ સંપૂર્ણ રીતે નાસ્તિક છે, છતાં તેનું પાસે લક્ષ્મીનું બેલેન્સ વધતી જ જાય છે. તેનું મૂળ કારણ ગયા ભવમાં તેને કરેલા પુણ્યનું બેલેન્સ. જ્યારે બેલેન્સ ખલાસ થશે ત્યારે તેને ખબર પડશે કે ઘણી વખત એવું પણ બને કે કેટલા જીવનમાં માણસ ઘણું પાપમય જીવન જીવ્યું હોય, છતાંય લક્ષ્મીના ભંડાર ભરેલા હોય, કારણ કે લક્ષ્મી ગયા ભવના પાપ પુણ્યના આધારે પરિણામથી કુદરતે એક બેંક જેવી છે. માની લો કે મારા બેંકમાં 1 લાખ રૂપિયા પડ્યા છે, તો હું કોઈને પણ કહું, હું એટલો બધો પાપી માણસ છું કે હવે લાખો લોકો મારા ઉપર થૂકે છે, તો શું બેંકમાં હું 50,000નો ચેક લઈને બે પૈસા ઉપાડવા જઈશ તો મેનેજર મને એમ કહેશે કે હવે તમને પૈસા નહીં મળે? બેંકનો કેશિયરને એ જોવાનું હોતું નથી, એને મારું ખાતું જ જોવાનું હોય છે, એટલે તરત તે પૈસા આપી દેશે. મારું અંગત જીવન જોવાનું તેને કોઈ હક નથી. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.